હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં તો છે ને? આજમાં છે ને ભાઈ 4:30, 5 વાગે, 5એક વાગી જાય છે આમ તો. ને બ્લોક અત્યારે ચાલુ કર્યો એવું છે ને. બધાને છે ને જય માતાજી પહેલાં તો. ને આજમાં છે ને આપણે શું કરવાનું છે શું નહીં એ આજમાં તમને બતાવશું. ને આજે આપણે શેનું શાક બનાવવાનું છે એ આપણે એનો વીડિયો બનાવીશું કે ભાઈ જો આજ અમારે આનું શાક બનાવવાનું છે એમ. ને આજમાં છે ને તમને એક મસ્ત મજાનું છે ને આપણે સાસનું શાક બનાવવાનું છે. સાસનું એટલે બધું નાખીને એમાં એવું છે ભાઈ. ને આજમાં છે ને એ કોને બનાવવાનો છે એ પણ મારા ઘરના કહે તમને. કેમ?
હા.
કોને બનાવવાનું છે આજ?
આરતીના બાપા બનાવશે આજ કઢી.
હા હા,
કઢી બનાવશે આજ.
ને એવું છે ભાઈ, કઢી બનાવવાનું છે. નામ પાડી દીધું, નામ નહોતું પાડવાનું તો એને નામ પાડી દીધું એવું છે ભાઈ. ને અમારા આરતીબેન અહીંયા ઊભા રહી ગયા. કેમ આરતીબેન?
હા.
ને એવું છે ભાઈ. ને આપણે હવે ચાલુ કરીએ આ આપણે કઢી બનાવવાની છે.
કઢી.
એ પહેલાં તો શું છે, કઢીમાં લસણ નાખવાનું હતું, એ આ પહેલાં ખાણીમાં ખાંડી નાખવાનું છે. ને આ લસણ આ ખાણીમાં નાખી દીધું ને આ મરચાં નાખવાના છે, એ પણ આપણે ખાંડવાના છે, આને ને ખાંડવાના કા?
હા.
એવું છે ભાઈ. ને જો આવી રીતથી ખાંડવા મળવાનું છે એવું છે. આને ભૂકો કરી નાખવાનો છે હાવ ઝીણો ઝીણો એવું છે. ને અને શું છે, ખાંડ નાખી કે નહીં એટલે ભૂકો. તો મિત્ર છે ને આપણે આ જે ખાંડવાનું હતું એ જો આવી રીતે ખંડાઈ ગયું છે, જોઈ જવો એવું છે ભાઈ. ને શું છે કે ભાઈ આપણે આ લસણ ને મરચાં છે ને એ ખંડાઈ ગયું. હવે આપણે લેવા જવાનું છે બીજી વસ્તુ. તો મિત્ર છે ને આપણે હવે લેવાની છે સાસ. તો આમાં સાસ નાખવાની છે. આમાં બધું આપણે ડોયો બનાવવાનો છે. પહેલાં એટલી એટલી સાસ લેવાની છે. કેટલી? તો એટલી સાસ લેવાની છે. એમાં નાખવાનું શું છે, હળદર નાખવાની છે. હવે આપણે થોડીક હળદર નાખી દઈએ. પછી શું નાખવાનું છે, શીણાનો લોટ. શીણાનો લોટ કેટલો નાખવાનો છે ખબર છે? એટલે આમ હાથમાં નહીં, આમને નાખી દઈએ અટકાળે અટકાળે બધું નાખી દઈએ. આમને જો આમને ખખેર નાખવાનું. હા, આવી રીતે આમ. પછી છે ને આને શું કરવાનું છે, બસ એટલો જ નાખવાનો છે થોડોક. પછી આમાં શું નાખવા દેવાનું છે, મરચું નાખી દેવાનું છે, લાલ મરચું. લાલ મરચું એટલે આપણે ફૂકલ આવશે, ઓલા લીલા આવશે એટલે થોડુંક નાખીએ, બરાબર. અત્યારે જરીક નાખ્યું આપણે, થોડુંક જ નાખવાનું છે જરી જરી. પછી આમાં શું નાખવાનું છે, આપણે હલાવી નાખવાનું છે. હવે જો આવી રીતે આમ ડોયો કરી નાખવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી આમાં. હાલો મિત્ર, તો છે ને હવે તેલ ગરમ થઈ ગયું છે. ગરમ થઈ ગયું એટલે આપણે પહેલા તો રાઈ નાખવાની છે. એટલે રાઈ નાખવાની છે આમ થોડીક અમથી, એટલે રાઈ ફૂટી ગઈ છે. ને હવે નાખવાનું છે જીરું. આવી રીતે જીરું નાખી દેવાનું છે. જીરું પણ ફૂટી ગયું. ને હવે નાખવાનું છે લસણ ને મરચાં, આમાં નાખી દેવાનું છે આવી રીતે. અમારી પાર્ટી છે ને અહીં તાપ કરવા બેહાડેલ છે, કેમ કે આમાં તાપ નો હરખો થાય કે નહીં એટલે. હા, હવે છે ને હવે મીઠો લીમડો નાખી દેવાનો છે આમાં આવી રીતે. આવી રીતે થોડુંક હલાવી નાખવાનું છે, એવું છે ભાઈ. ને હવે આ છે ને આપણે આ ડોયો કર્યો એ પણ નામી દેવાનો છે આમાં આવી રીતે. આવી રીતે નામી દીધો. પછી આમ જરીક હલાવી નાખવાનું છે. ને પછી હવે એમાં શું શું નાખવાનું છે, આપણે થોડુંક આપણે મીઠું તો નાખતા તો હોય એટલે એટલું મીઠું નાખી દેવાનું છે. આપણે માપસર આમ રહે એમ, કેમ કે આપણને ભાઈ કોઈ દિવસ ઓલું ન કરેલું હોય એટલે શું છે આમ ઓલું હોય. પછી આપણે આમાં શું નાખવાનું છે, ધાણા જીરું. ધાણા જીરું થોડુંક નાખી દેવાનું છે. આવી રીતે આમ ભભરાઈ દેવાનું, એવું છે ભાઈ. ને હવે મોરસ પણ નાખવાની છે, ખાંડ. ખાંડ એટલે એટલી ખાંડ નાખવાની છે, કેટલી જોઈએ એટલી નાખી દીધી. પછી એને જરીક હલાવી નાખવાનું છે. હવે આવી રીતે તો મિત્ર છે ને આપણે જે કઢી બનાવવાની હતી ને એ કઢી પણ કેવી છે એ તમને આગળ બતાવું. ને એ છે ને બહુ મસ્ત કઢી થઈ ગઈ છે. જો ભાઈ, હવે આને આપણે ઉતાર લેવાની છે. જો આમ દાળ જેવી જાડી થઈ ગઈ છે અને ઘાય ઘા ઉતાર લઈએ હવે. તો જો આવી આવી થઈ ગઈ છે ભાઈ. જો આવી રીતે કઢી બની ગઈ છે. ને આને હવે આપણે મૂકી દેવાનું છે જ્યાં સુધી રોટલા શાક રોટલા થઈ જાય ત્યાં સુધી મૂકી દઈએ, પછી ખાઈ ત્યાર. તો મિત્ર છે ને આપણે આ બધું કઢીને એવું સડી ગયું ને હવે આ છે ને જો રોટલા કરવા બેસી ગઈ કા? હે હે હા, તો રોટલા કરવા બેસી ગઈ એવું છે ભાઈ.
રોટલા કરવા બેસી.
ને રોટલા થઈ જાય ને પછી આપણે જમવા બેસી જાઉં, એટલે એ તમને પણ બતાવીશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો. ને વરસાદ આમ જો વરસાદ આવવા મળ્યો, જો જો આમાં સાટા પડતા છે, જો પડે, જો ભાઈ, જો કેટલો વરસાદ આવે છે.
દેખાય એવું છે ભાઈ. ને વરસાદ અત્યારે શું છે, આખો દી નહોતો આવ્યો ને અત્યારે ચાલુ થઈ ગયો. કેમ કે ભાઈ જો અત્યારે આવે ને એ અમારે મુશ્કેલ પડી જાય, કેમ કે એની હવા માઇન્ડ આખો દી ફૂંકાઈ રહે ને કપાવીને જવાનું હોય ને તો અત્યારે વરસાદ ચાલુ થઈ જાય એવું થાય. એટલે શું છે, કાયમ ઘેરે રહેવું પડે. આજ 5 જમણ થઈ ગયા તે દુનો એક જ ધારો વરસાદ આવે ને કાયમ અત્યારે તો આવે કાં 9-10 વાગે રાતે આવે ને કાં અત્યારે ચાલુ થઈ જાય એવું છે ભાઈ. ને આ છે ને આમનો આ 5 દી થયા અમે બેઠા, બોલો એવું છે ભાઈ. ને આજ છે ને આજ પાછો ચાલુ થઈ ગયો ધીમો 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 આખી, પછી પાછો દિવસે ન આવે, પાછો 10 વાગે વયો જાય, પાછો બરાબર કાઢી દે ને પાછો અત્યારે પાછો ચાલુ થઈ જાય. બોલો આમ હેરાન ગતિ કરે વરસાદ, એવું છે ભાઈ. ને છે ને તમે વીડિયો તો મિત્ર છે ને રોટલા પણ થવા મળ્યા છે. એક રોટલો બની ગયો છે તો તમને બતાવું છું. તો આવી રીતે ચૂલામાં ભાઈ બને છે કેમ?
હમ.
હે આ બીજો થતા છે ને
હા. હા, બીજો.
એવું છે ભાઈ, હજી બીજો થાય ને હજી આની પછીનો એક કરવાનો છે કા?
હા, એક કરવાનો છે આની પછી.
હે હા, કેટલા થાય કુલ?
ત્રણ.
3 રોટલા કરવાના છે એમ એવું છે.
પણ સડતા નથી, સડતા ને ધવાડો જ થાય.
હે કેમ થવાડા? આ શું છે ભાઈ, અહીંયા શું છે, લીલા બનતર પડે કે નહીં? મારે આખું વિષય જો કેમ કે લાકડા બધા ભીના થઈ ગયા, કેમ કેદું ને વરસાદ આવે ભાઈ, લાકડા ન ભીના થઈ કે આપણે કપામાં જઈને આવું હોય ભાઈ. કેમ કે બનતર બનતર પલળી જાય બધું, પછી થવાડા છા કરે એવું છે ભાઈ. કા હે જઈ એકલી ફૂંક જ મારે છે કા?
હા હા
જો મારે ફૂંક તો આપણે કઢી બનાવી હતી ને એ પણ જો બધું આવી ગયું છે ને આ પણ ભાણામાં દઈ દીધો કેમ?
હા. હા,
જો ભાઈ આમ જો આવી કઢી છે, જો આવી કઢી શરૂ હતી કેમ રબડી જેવી કેમ?
હાલો વાળું કરવા, હાલો વાળું કરવા.
હે એવું છે ભાઈ. ને શું છે ભાઈ, કેમ કે જો અમારે વિજયભાઈ ને એ બેસી ગયા કેમ?
હા, બધું હાલો જમવા.
અને અમારે લાઈટ છે ને તો અહીંયા બત્તી કરવી પડી કેમ?
હા
હા.
હે તો ભાઈ છે ને હવે જમી લઈ પછી પાછા આપણે મળી.
હા
મસ્ત મજાની કઢી બનાવી છે, ખાધી ને હવે છે ને હુવાની તૈયારી કરી નાખી છે. હુવાની તૈયારી એટલે આપણે છે ને અહીંયા પંખા બંખા કાંઈ હોય નહીં, એટલે આપણે છે ને દેશી જુગાડ કરેલો છે એ આપણે તમને બતાવવાનો છે. એવું છે ભાઈ. જો આવી રીતે આમ બાંધી દીધેલો છે, જો એવું છે ભાઈ. જો ને આમ અંદર કેવું છે એ તમને હું બતાવું આગળ. અમારી પાર્ટી બધી છે ને એ અંદર બેઠી છે, જોઈ જોઈ ક્યાં જો આવી રીતે છે કેમ હારી બેન?
હા.
મચ્છરદાની બાંધી હતી કેમ કે મસરા બસરા કરડે નહીં કેમ?
હા.
ને અમારા વિજાભાઈ નહીં ને કેમ?
હા.
ને અમારા પાર્ટી કેમ એવું છે ભાઈ.
હા.
ને આજ છે ને કેમ કે આ મચ્છરદાની બંધ ને એટલે મચ્છર આવે એ પણ બહાર રહે ને ગમે એ શું છે ગલે પર જીવડા ઉઠતા એ બહાર ઠેકા કરે, કેમ કે આપણી પથારીમાં આવે નહીં એવું છે. એ હતું આવી જા આમ આમ પેક છે, બે ખાટલા છે, બધી પાલટી હોઈ જાય કેમ એવું છે ભાઈ. ને શું છે ને આજનો બ્લોગ છે ને અહીંયા પૂરો કરી દઈએ આપણે. ને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજને છે ને આજ આપણે અહીંયા બધાને જય માતાજી, આવજો, બાય.